ભાજપની આ ગુંદાગર્દી કો કે જે પણ કોઈ એ ગઈકાલે આમ આદમી પાર્ટી દ્વારા જે મોલ્લા સભા જે નાંદ ગામની અંદર કરવામાં આવી ત્યારબાદ જેવી સભા અમે પૂરી કરી અને ભરૂચ પહોંચ્યા અને અડધો પોણા કલાક રહી અને આ સ્થાનિક જે લોકોએ જે સભાનું આયોજન કરેલું હતું એ તમામ લોકોનો ફોન આવ્યો એ લોકો અત્યારે આ રાત્રિના ત્રણ વાગ્યા છે અત્યારે અમે ભરૂચ સિવિલ હોસ્પિટલમાં છે આ જે વડીલ છે એમને આખની નીચેના ભાગની અંદર ચાર ટાંકા આંખીની ઉપરના માતાના ભાગની અંદર પણ એમને પંચથી મારવામાં આવ્યો છે સાથે આમને પણ માથાના ભાગ અમને પણ આંખની નીચેના ભાગની અંદર પણ મારવામાં આવ્યું છે એવી જ રીતે આ વડીલના દીકરાને પણ આંખની નીચેના ભાગની અંદર માર્યા છે બીજા એક ધર્મેશભાઈ વસાવા કરીને છે એ અત્યારે હાલ ઉપર ઓર્થોની અંદર એડમિટ છે આ ભારતીય જનતા પાર્ટીની જે ગુંડાગર્દી છે આ ગુંડાગર્દીનો એક પુરાવો છે આજે ભરૂચની અંદર જે કામો નથી થઈ રહ્યા એના બદલાવની અંદર જ્યારે આમ આદમી પાર્ટી જ્યારે જનતાનો અવાજ બનીને જ્યારે નીકળે છે ત્યારે આમ આદમી પાર્ટીની જેટલી જગ્યાએ સભાઓ થાય છે એટલી જગ્યા ભારતીય જનતા પાર્ટીના અમુક જેમ આવા અસામાજિક જે તત્વો છે એના વિરુદ્ધની અંદર કાયદેસર

એવો માંગે છે કે આમ આદમી પાર્ટી જનતાની સાથે છે એ પહેલા પણ હતી અત્યારે પણ છે ને આવનારા દિવસોમાં પણ રહેશે અસ્તુ ભરત પતા કીજે